નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સમાધાન. બેઉ જણા ત્યાંથી સારી પેઠે દૂર નીકળી ગયા ત્યારે ખૂણામાંથી નીકળીને દેવું નાઠો. પાછળ કદાચ પેલો માણસ આવશે ને પકડી પાડશે એવી બીકે ફડક ફડક થતો એ માંડ માંડ રસ્તો પૂરો કરી શક્યો. આખે માર્ગે એના અંતરમાં ઊર્મિઓની ધૂમાધૂમ ચાલી, પણ બીજી બધી વાતોને વિસરાવે તેવો ભય એના અંતરમાં ઉઠ્યો. આ નવી બા શું કહેતી હતી? શું દાદા આવી પહોંચ્યા હશે તો તો એ મને મારશે? એ તો ઠીક, પણ દાદા કાલે આ નવી બાને નફ્ફટાઈથી કોર્ટમાં ઊભેલી જોશે તો એને શું થશે? આ ભાસ્કર એની કેવી દશા કરશે? આ માણસ કોણ છે? એ નવી બા સાથે આમ કેમ વર્તન કરે છે? ને નવી બા શું દાદાને દેખી શરમાઈને નાઠા? દાદા પ્રત્યે એને શું વહાલ છે, અદબ અને માન છે? હું જલ્દી જઈ દાદાને વાત તો કરું. દેવું ઘર પહોંચ્યો ત્યારે સાચોસાચ એણે દાદાને આવેલા દીઠા. પોતે જે ટ્રેનમાં આવ્યો તે પછીની બીજી જ ગાડીમાં દાદા રવાના થઈને ઉપવાસી મુખે મુસાફરી કરી આવ્યા હતા. દેવુએ જઈને દાદા કશું બોલે તે પહેલાં જ કહ્યું, દાદાજી, મને હમણાં ન વઢતા. હમણાં મને એક વાત કરી લેવા દો, નહીં તો પછી એ વાત હું કરી નહીં શકું. દાદાજી, એ વાત મારે તમને એકલાને જ કહેવી છે. બગલમાં બેઠેલા એકલવાયા દાદાને દેવું પર રોષ કરવાને હોશ જ નહોતા રહ્યા. એણે પોતાની સંધ્યા પૂજામાં સેમ સેમ ના તિરસ્કાર સ્વરો સંભળાયા હતા. એનું મન પુત્રવધૂને એકવાર એકાંતે મળવાનું હતું. એના ઉપર તો એ આવીને ઊભા રહ્યા કે તુરતે વીરસુતનો રોષ તૂટી પડ્યો હતો. એ સૂનમૂન એકલા બેઠેલા પુરુષને દેવુએ પહેલો જ બોલ આ કહ્યો, દાદાજી, બાને ખબર પડી છે કે તમે આવેલ છો. બા શરમાયા લાગે છે. દેવુની એ આખી અનુભવ કથા સાંભળતા જ વૃદ્ધની આંખો ચાંદનીના કિરણોને ઝીલતી ચીમકી ઉઠી.
ઝળકી ઊઠેલી આંખોને આ વૃદ્ધ બ્રાહ્મણે થોડી ઘણી મીંચી રાખી. એના મનમાંથી આર્તનાદ ઊઠ્યો, નિર્બલ કે બલરામ? બીડાયેલી આંખોમાંથી અશ્રુધાર વહી. દેવુએ પોતાના દાદાજીને રડતા એક જ વાર દીઠા હતા. પોતાની મુએલી બાને યાદ કરતી વખત આ પુરુષને વારંવાર આંસુ બગાડવાની આદત નહોતી. દુ:ખોની આગથી એ નહોતા ઓગળતા. એને પીગળનાર એક જ તત્વ હતું, પોતાની દીકરા વહુના પોતા પ્રત્યે પ્રેમભાવ. આખી રાત એ નીંદર ન આવી. પાછલા પહોરના અજવાળિયાને લીધે કાગડા બોલ બોલ કરતા અને એક કાગરાવ એને સવાર પડી ગયાનું વારંવાર વિભ્રમ કરાવતો. પોતાની પાસે સૂતેલા દેવુના શરીર પર એ વારંવાર હાથ ફેરવતા હતા અને બીજા ઓરડામાં સૂતેલી મોટી વહુ ભદ્રા ઊંઘમાં કશું જ કલવતી હતી તે તરફ એ કાન માંડતો હતો. એ સ્વપ્ન લવારીમાં ભદ્રા બોલતી હતી, કંચન, મારી બેન, તને શી ખબર? બાપુજીએ તો એક વાર તમારા જેઠના બરડામાં શીશમની લાકડીનો સોટો ખેંચી કાઢેલો. શા માટે કહું? તમારા જેઠે મને મારા બાપ સમાણી ગાળ દીધેલી એ બાપુજીને કાને પડી ગઈ હતી તેથી. બાપુજી તો બાપુજી છે બેન, ચાલ પાછી ઘેર. તારે તે શું મોટું દુ:ખ છે? મને જોતી નથી? મારા માથાને મૂંડવાનો પહેલો વહેલો દાડો આવ્યો તે દી બાપુજીએ અન્ન-જળ નહોતા લીધા. નાની બાળ ઉંમરનું રાંડીરાંડપણું હું રમતાં રમતાં વેઠું છું તે તો બાપુજીના પ્રેમને બળે, નીકર તો બાઈ હું તારા કરતાંય વધુ પોચી છું, ગાભા જેવી છું. ફરીવાર લવતી રહી ગયેલી ભદ્રાએ ફરી પાછા લવવા માંડ્યું, ફટાક ફટાક ફટાક. હા હા, શીશમની ત્રણ લાકડીઓ ખેંચી કાઢી'તી બાપુજીએ તમારા બરડામાં. કેમ યાદ છે ને વ્હાલા? ભૂલી શકો જ કેમ? હેં? ખરું કહો તો મારી સોગન. ફરીવાર દઈ તો જુઓ મને ગાળ. વૃદ્ધ સસરો વધુ ન સાંભળી શક્યો. વિધવા પોતાના વિદ્રોહી સ્વામીની સાથે સ્વપ્નમાં વાતો કરી રહી હતી. એ વાતો સાંભળવામાં પોતાને પોરસ ચડતો હતો. છાતી ગજ ગજ ફૂલાતી હતી. છતાં એ વાતો પતિ-પત્ની વચ્ચેની ખાનગી હતી. એ સાંભળ્યે પાતક લાગે. આવા નીતિશાસ્ત્રને જીવનમાં અનુસરતો સસરો પોતાની પથારી છોડીને બગીચામાં ટહેલી રહ્યો. સૌ સૂતા હતા તે વખતની આકાશી એકાંતમાં ચાંદો જાણે ચોખકીથી રૂપાની પાટો ને પાટો ગાળતો હતો. ગાળી ગાળીને નભોમંડળમાં અઢળક ડોળતો હતો. કૃપણને દિલાવર બનાવવા પ્રેરે તેવી ચાંદની હતી. ધૂમાધૂમ કરતી કાળી વાદળીઓ આ વૃદ્ધને ચંદ્રના ઘરની વિધવા અને ત્યક્તા પુત્રવધૂઓ સી દેખાતી હતી. સસરાને નેહે નીતરતી એ સૌ જાણે ઘરકામ કરી રહી હતી. આવડા પ્રબલ આકાશી દ્રશ્યે આ વૃદ્ધની નસોમાં નવું બળ પૂર્યું. એણે સ્નાન પતાવી દેવુને જગાડી પોતાની સાથે લઈ વહેલા પ્રભાતે આશ્રમધામ શોધી કાઢ્યું.
થોડા થોડા ભણખામણામાં બેઉ જણાએ આશ્રયધામને ચાર પાંચ ચક્કર લગાવ્યા, પણ હજુ અંદર કશો અવરજવર નહોતો. દાદા અને દેવું બેઉ આશ્રયધામની દીવાલ પાસેથી એક પીપર નીચે બેઠા બેઠા રાહ જોવા લાગ્યા. જોજો હોં દેવું, દાદાએ ભલામણ કરી, બા નીકળે કે તુરત તું મને બતાવજે હોં, હું નહીં ઓળખી શકું. મેં તો બાપડીને પૂરી જોઈ પણ ક્યાં છે? પ્રભાત થયું ત્યારે પહેલો વહેલો જ એ પુરુષ આશ્રયધામના દરવાજા પર આવી સાંકળ ખખડાવતો ઊભો. તેને દૂરથી દેખીને દેવુનો ધ્યેય ભયની કંપારી અનુભવતો અનુભવતો દાદાજીની નજીક સંકળાયો. કેમ દેવું, કેમ બીનો? દાદાએ પૂછ્યું. ત્યાં તો દરવાજો ઉઘડ્યો ને એ માણસ અંદર દાખલ થયો. તે દેખીને હિંમત અનુભવતા દેવુએ જવાબ દીધો, એ જ મેં કહ્યો હતો તે પેલો. કોણ પેલો? જેને ભાસ્કર ભાસ્કર કહે છે તે. ભાસ્કરનું નામ સાંભળવું અને ભાસ્કરને નજરો નજર નિહાળવું એ દેવુના દાદાને માટે સહેલું કામ નહોતું. પુત્રને કન્યા શોધી આપનાર અને પુત્રના સર્વહિતના રક્ષક બનનાર આ માનવીનું નામ એનાથી અજાણ્યું નહોતું. પુત્રનું ઘર સંસાર પણ કોઈક ભાસ્કરભાઈ ચલાવી આપે છે. પુત્ર અને વહુ વચ્ચેના કજિયા ટંટા ને વાંઘા તકરારો પણ કોઈક ભાસ્કરભાઈ પતાવી આપે છે એ સાંભળવાના અનેક પ્રસંગો પોતાને ગામ આવતા હતા. પુત્રને કોલેજમાં પ્રોફેસર પદ આપવા માટે પણ કંઈક રાત્રિઓના ઉજાગરા વેઠીને મુંબઈ વડોદરાની દોડાદોડી ભાસ્કરભાઈએ કરી હતી તે સાંભળ્યું હતું. પણ પુત્રના પિતાને એ બધા સમાચારો અતિ અતિ વધુ પડતા સારા લાગ્યા હતા. પુત્રના સંસારમાં લેવાઈ રહેલો આ રસ એ જૂના જમાનાના બાપુને વધુ પડતો લાગતો હતો. કોઈ અમદાવાદ જઈ આવેલું સ્વજન ઘણી વાર જ્યારે જ્યારે એને આવીને જાણ કરતું કે ભાઈબંધીની તો બલિહારી છે ભાઈ, દુનિયામાં ભાઈબંધ શું નથી કરતો, ત્યારે ત્યારે બુઢા બાપને નાકે કશીક ન કળાય તે ન પરખાય તેવી ખાટી સોડામ આવતી હતી. બેટા કે બેટીને, ભાઈને ભાઈબંધનું ફક્ત પરણવી ઘર ચાલુ કરાવી દેવા સુધીની જ વાતને સર્વધર્મની છેલ્લી સીમા સમજનાર આ જૂના જમાનાનો ભણેલો બ્રાહ્મણ તે પછીની તમામ વાતને પેશકદમી જ માનતો હતો. ભાસ્કર નામથી એણે પોતાની સન્મુખ બીજો એક બ્રાહ્મણ જોયો. બ્રાહ્મણ જ હોવો જોઈએ, એને પૂછવું જોઈએ, અલ્યા કહેતો વારું, તારા મિત્ર ધર્મની સરહદ ક્યાં સુધી જઈને થંભે છે? એટલો વિચાર કરે છે ત્યાં તો દરવાજાની બારી ફરી વાર ઉઘડી. પહેલી એક યુવતી નીકળી ને તેની પીઠે મજબૂત હાથનો ધક્કો દેતો એનો જ પુરુષ પાછો નીકળ્યો. દેવું પોતાના દાદાને એ જ મારી બા એટલું કહી શકે તે પૂર્વે તો એ આનાકાની કરતી યુવતીને ધકેલવા જેવી સ્થિતિ કરતો પુરુષ સામે ઊભેલી મોટરકાર સુધી લઈ ગયો. બેઉને લઈને કાર ઊપડી અને માત્ર ઊપડી જ મોટરે એ સ્ત્રી હજુયે પ્રભાતના સહેજ સંક્રાંતિકાળમાં અર્ધદૃશ્ય રહેલા એવા બે જણાને પીપરની ઘટા હેઠે જોતી ગઈ. તે પછી પાકી ખાતરી કરવા માટે પિતા બાળકને લઈ આશ્રયધામની ઑફિસે ગયા. પૂછ્યું, અમારે કંચનગૌરી મળવું છે. શું થાય છે તમારે? સગાની દીકરી થાય. બહાર ગયેલ છે. ઘણી લાંબી વેળા ત્યાં બેઠા પછી પ્રભાતના એકવિધ ગૃહકાર્યોમાં મચી જવાને એ સમયે ત્યાં આશરો લઈ રહેલી પચાસેક નાની મોટી સ્ત્રીઓની પરસ્પર વાદાવાદ અને રીસ બબડાટ કરતી જોઈ. પછી નિરાશ દાદા 10 વાગે બહાર નીકળ્યા અને ઘેર ગયા વગર બારોબાર અદાલતમાં પહોંચ્યા. ત્યાં એણે સાંભળ્યું કે ફરિયાદી બાઈ કંચનગૌરીના વકીલે પોતાની અસીલની તબિયત એકાએક ગંભીર થઈ જવાથી ને તે કારણે તેને બહારગામ ચાલ્યા જવું પડેલું હોવાથી અચોક્કસ મુદતને માટે મુકદ્દમો મુલતવી રાખવાની અરજી ન્યાયાધીશને કરી છે. આ રસગંભીર મુકદ્દમામાં હાજરી આપવા આવેલા બસોક સ્ત્રી પુરુષો શ્રોતાઓ પાછા વિખરાતા હતા. તેમના વદનો પર નિરાશા જ, ખિન્નતા જ નહીં, પણ ચીડ અને ઠપકો પણ હતો. તેઓ અંદર અંદર વાતો કરતા હતા કે એકાએક તબિયત શાની લથડી ગઈ? વખતસર કોઈ દાક્તરને તો બતાવવું હતું. આમાં તો નબળાઈ જ ગણવાની. ભાસ્કરભાઈ કોઈને પૂછે નહીં, ગાછે નહીં ને એને બહારગામ ઊપડી જાય એ તે કેવી વાત? આ સો માણસની વાતો કરવાની છટામાંથી એક ભાવ તો સ્પષ્ટપણે ઊપસી આવતો હતો કે સૌ કંચનના જીવનને પોતાનું આત્મીયતા માનતા હતા. સૌને કંચને આજે જાણે ફરેબ દીધો હતો. સૌએ પોતાના સમયની તેમજ સમજાવટની બરબાદી બદલ કંચનને જ દોષિત ગણી. સૌથી વધુ કષ્ટ તો જે જે નવી પ્રેક્ટિસ માંડનાર જુવાન ધારાશાસ્ત્રીઓ આ મુકદ્દમામાં કંચન પક્ષે લડવા થનગની રહ્યા હતા તેમને થતું હતું. એક પણ વાત થઈ કે એનો સસરો આવેલો છે એવું જાણ્યા પછી એ હિંમત હારી ગઈ. ભાસ્કરભાઈએ તો એને ઉત્તેજિત કરવાની ઘણી મહેનત કરી, પણ એને હોશ આવ્યા જ નહીં. કોઈ બોલ્યું એબર્ટ્સ, કોઈએ કહ્યું ચાઇલ્ડ્સ. અદાલતના એ તમાશાબીઓને ચડાવતી, વીરજૂથની ગળોગળ ધાજને ધૂળ મેળવતી અને એક વૃદ્ધ તેમજ બાળકને અમદાવાદના ફૂટપાથ પર બાંદોલા જેવી બનાવી મૂકતી કંચન અને ભાસ્કરવાળી આગગાડી આગળને આગળ વધતી હતી. ગુજરાતના જોવાલાયક ગામો ઘૂમતી હતી. તને ભોળીને શી ખબર પડી? ભાસ્કર એને સમજ આપતો હતો. એ લોકો તારું અપહરણ કરીને તને પોતાના ગામની રજવાડી હદમાં ઘસેડી જવા આવ્યા હતા.
એ કાવતરું ગોઠવતા હતા. તું ભલી અને નિર્દોષ છે એટલે તેમના વિશે ભલા વિચારો ધરાવે છે. આ શબ્દથી કંચનને પોતાના અપરાધનો ભાર હળવો થયો હોય એવું લાગ્યું. પોતે ભલી અને નિર્દોષ હોવાનો ઠપકો કાંઈ સ્ત્રીને નથી ગમતો. તને ખબર છે, ભાસ્કરે કહ્યું, હું ન આવી પહોંચ્યો હોત તો તને ઉપાડી જાવ માટે એ ટોળી ત્યાં જ બેઠી હતી. સવારે આશ્રયધામેથી નીકળતી વેળા કંચને જે બે આકારો દીઠા હતા તેમને હવે તેણે ઓળખી પાડ્યા. એ બેઉ, એ સસરો ને એ પુત્ર, પોતાને ઉઠાવી અથવા બોળવી જવા જ આવેલા હોવા જોઈએ. તેં તો ક્યાં નથી વાંચ્યા કે કિસ્સાઓ, જેમાં પોતાની ઈચ્છાથી આડે હાલનાર વહુવારુઓના તો આ ગામડાના સાસરિયાં ખૂનો પણ કરાવી નાખે છે? એમ કહીને ભાસ્કરે પોતાની યાદદાસ્તમાંથી એક પછી એક બનાવો વર્ણવવા માંડ્યા. એ વર્ણન કોઈ પણ સ્ત્રીને કંપાયમાન કરી મૂકે તેવું હતું. આવી તમામ સિતમગીરીને તોડવા તું સાચી નારી બની જા. તારું સિંહણનું સ્વરૂપ પ્રકાશ. તું વાઘેશ્વરી દેવી છે. તું સેંકડો કંગાલ સ્ત્રીઓની પ્રેરણામૂર્તિ બન. અબળાઓના બેડીબંધનો તૂટીને એનો એક સામટો ઢગલો એક દિવસે તારા ચરણો પાસે થશે. એવો દિવસ નિહાળવા મારાં નેત્રો તરસે છે. હું તો ફક્ત શિલ્પી છું. તારામાંથી આ ઘાટ ઘડવાના મારા કોડ છે. એમ બોલી બોલીને એણે એ સેકન્ડ ક્લાસના પ્રવાસી શૂન્ય ડબ્બામાં કંચનગૌરીની પીઠ પર થબડાટ કર્યો. થબડાટે થબડાટે કંચનનું ફરી પાછું ફૂલાવાનું શરૂ થયું હતું. પોતે કાંઈક પરાક્રમ કરી દેખાડવાનું મંગળ નિર્માણ લઈને આવી છે એવું એને વારંવાર લાગવા માંડ્યું ને પોતાને ભાસ્કરભાઈ અપહરણ તેમજ ગુપ્ત હત્યામાંથી બચાવી લાવેલ છે તેવી તેને ખાતરી થઈ. પરંતુ વારંવાર પોતાના દિલને વિશે સસરાનો દુષ્ટ સંકલ્પ ટસકાવવા મથતી કંચન વારંવાર ફક્ત ચોંકી ઊઠતી હતી. એક જ શબ્દના સ્વર ભણકારાને લીધે. હજુએ જાણે રેલગાડીના પેંડાને ભાજી પડીને કોઈક બાળ બોલતું હતું. બા! એ તીક્ષ્ણ શિશુ બોલની સુંવાળી ગરદનને ચીપતો ભાસ્કરનો સૂર ગાજતો હતો. વીરાંગના. Thanks for watching. Please subscribe my channel. Thank you.